DNTV, a leading local news channel of Vadodara.
પૂર્વ ક્રિકેટર તુષાર આરોઠે પાસેથી sog પોલીસને મળી આવેલ રૂપિયા 1.39 કરોડ રોકડના મામલે sog પોલીસે વધુ માહિતી આપી હતી. sog પોલીસે સતત 7 કલાક તુષાર આરોઠેની પૂછપરછ કરી હતી. ધરપકડ બાદ પૂછપરછમાં પૂર્વ ક્રિકેટર તુષાર આરોઠે પોલીસ સમક્ષ કબૂલાત કરી હતી. પુત્ર ઋષિ આરોઠે નાસિકથી રૂપિયા મોકલાવ્યા હોવાની કબૂલાત કરી છે. ઋષિ આરોઠે સાગરીતોને ઇન્દોરથી રકમ લેવા માટે બોલાવ્યા હતા. બંને સાગરીતો યુવરાજ હોટેલમાં રોકાયા હતા. સાગરીત વિક્રાંત રાજપતવાર અને અમિત જડિત 38 લાખ પૂના પહોંચાડવાના હતા. ઋષિ આરોઠે વર્ષ 2019માં આઈપીએલ પર સટ્ટો રમાડતા ઝડપાયો હતો. સીઆરપીસી કલમ 102 મુજબ આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી, ત્યારે ત્રણેય આરોપીઓ જામીન પર મુક્ત થયા હતા. તુષાર આરોઠે મહિલા ટીમના કોચ તરીકે ફરજ બજાવી ચૂક્યા છે અને રણજી પ્લેયર તરીકે પણ તુષાર આરોઠે રમી ચૂક્યા છે.
માન્ય પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબની સૂચના આધારે અગાઉ ગુનાઓમાં સંડોવાયેલ આરોપીઓ પકડવા અંગે સતત વોચ રાખવામાં આવેલ હતી. જે અનુસંધાને તારીખ 3/3/2024ના રોજ રાત્રિના સમયે ગોવિંદ શ્રી વીએસ પટેલ સાહેબ નાઓને બાતમી હકીકત મળેલ કે ઋષિ આરોઠેના નિવાસસ્થાને રૂપિયાના થેલાઓ ભરેલ થેલાઓ આવેલ હોવાની બાતમી મળેલ. જે આધારે ગોવિંદ શ્રી વીએસ પટેલ સાહેબ સાથે સ્ટાફના માણસો તથા પંચો સાથે સદર બાતમીવાળી જગ્યાએ જતા સદર તુષાર ભાલચંદ્ર આરોઠે હાજર મળી આવેલ, જેની પાસે એક વાદળી કલરનો થેલો હોય, જે થેલો ખોલી અને અંદરથી રોકડા રૂપિયા બતાવેલ, જે રૂપિયા ગણી જોતા કુલ 1 કરોડ 1 લાખ રૂપિયા હોય અને બીજા રૂપિયા તેના સાગરીતો રાયપતરાવ, વિક્રાંત રાયપતરાવ તથા અમિત જડિતનાઓ પાસે રૂપિયા 38 લાખ હોવાની જણાવતો હોય, જેથી હોટલ અને તેઓ યુવરાજ હોટલ ખાતે રોકાયેલ હોય, જેથી તેઓ પાસે જઈ 38 લાખ રૂપિયા કબજે કરેલ. એમ મળી કુલ 1 કરોડ 39 લાખ રૂપિયાની મત્તા સીઆરપીસી કલમ 102 મુજબ કબજે કરવામાં આવેલ છે.
તુષાર આરોઠે છે એ કોણ છે?
તુષાર આરોઠે છે એ અગાઉ વુમન્સ ક્રિકેટ ટીમના કોચ રહી ચૂકેલ છે. ઇન્ડિયાના બીસીએમાં હતા.
બીસીએમાં છે.
આ જે રકમ મળી આવી છે, કોણે આપવાની હતી, શેની છે?
કોને મોકલી છે? આ રકમ તુષાર આરોઠેના પુત્ર ઋષિએ નાસિકથી મોકલાવેલ હતી પીએમ આંગડિયા મારફતે અને એ રકમ કોને આપવાની હતી એની તપાસ અત્યારે ચાલુ છે.
રૂપિયા ક્યાં છે અત્યારે?
હાલ રૂપિયા સીઝ કરી પોલીસ સ્ટેશન મૂકેલા છે.
કોઈ તપાસમાં કંઈ જાણવા મળ્યું છે અત્યાર સુધી કે કોને એના પિતાએ કંઈ કબૂલ્યું છે કે આ રૂપિયા શેના માટે આવેલા, કોને આપવાના હતા?
ના, એ બાબતે હજુ એને કબૂલ્યું કે આ જે રૂપિયા આવે છે એના પુત્રએ મોકલાવ્યા હતા, પણ શા માટે મોકલાવ્યા હતા એની તપાસ અત્યારે ચાલુ છે.